નમસ્કાર ખેડૂત મિત્રો, હું કલ્પેશ તાવિયા, ખેડૂત કૃષિ મોલ મોઢુકા વતી આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. અને આજે ફરી એક વખત નવા ટોપિક સાથે ફરી વખત મળવાનું થયું છે, ત્યારે ખેડૂત મિત્રોને આજે આપણે લીલા સુકારાની સમજ વિશે વાત કરવી છે અને એની અંદર કેવા પ્રકારના મોલિક્યુલ વાપરવા એના વિશે વાત કરવી છે. અને આજે અમે એક આમ જોઈએ તો ઘણું બધું આગતરું જીરું છે ને એ પ્લોટની અંદર આજે ઊભા છીએ અને એની જ અંદર આપણે આજે લીલા સુકારાની સમજ અને એની અંદર કેવા પ્રકારના મોલિક્યુલ વાપરવા કે જેના થકી આપણને ખૂબ સારું પરિણામ અને ઓછા ખર્ચે પરિણામ મળે એની વાત કરવી છે. હવે જોઈએ તો લીલો સુકારો જે છે એ એક જમીનજન્ય ફૂગના કારણે આવતો હોય છે. એક જમીનજન્ય ફૂગ જે જમીનની અંદર જ રહેલી હોય છે એના કારણે આવતો હોય છે. પણ થોડુંક જે આપણે પિયત આપીએ છીએ એમાં પણ આપણે થોડોક ધ્યાન આપવાનું છે. એક તો જે છે કે આપણે ઉપરથી જે રીતે પાણી આવવા દઈએ અને પસાટે જે પાણી હોય એ પસાટે પાણી નહીં ભરાવા દેવાનું, એનો નિકાલ કરી નાખવાનો. ત્યાં ભરે નહીં, આપણે જે પાળ આડે હોય તો એને તોડી અને પાણીનો નિકાલ કરવો, એનાથી સુકારો ઓછો આવવા કરશે. અને જે જગ્યાએ પાણી ભરાવાનું, જે જગ્યાએ પાણી ભરાતું હોય છે પસાટે આપણે એ જગ્યાએ છોડ પીળો પડવાના પ્રશ્નો આવશે અને એમાંથી જ ધીમે ધીમે સુકારો આવવાની સંભાવના વધી જતી હોય છે. તો ખેડૂત મિત્રોને ખાસ કે તમે જે પિયત આપો છો એ પિયતને આપણે પસાટે આપણે જે પાણ ખાસ કરીને ભરાવા નથી દેવાનું. અને અત્યારે જોઈએ તો આ ફિલ્ડની અંદર અત્યારે ઊભા છીએ તો આ ફિલ્ડની અંદર અત્યારે પાણીની ખૂબ જ તાણ પડેલી જોવા મળે છે. એટલે કે આપણે અત્યારે જે આ વાદળ વાદળ કરી વરસાદની આગાહી કરી અને જે ખેડૂત મિત્રોએ પાણી ખેંચાવ્યા છે એના કારણે પણ અત્યારે આ સુકારાના પ્રશ્નો અત્યારે જોવા મળે છે. તો ખાસ આ સુકારાના પ્રશ્નો માટે પાણી પણ જોતું રહેવું, પિયત આપવાનું પણ વ્યવસ્થા જોતું રહેવું જોઈએ. હવે જોઈએ તો સુકારા બે પ્રકારના આવતા હોય છે. એક જે સુકારો હોય છે એ છોડ હોય છે લીલે લીલો આખો એમને સુકાઈ જતો હોય છે, એટલે કે માથું નાખી જતો હોય છે અને એને ઉપાડીએ તો એ છોડ જમીનથી આપણે આમ ખેંચીએ તો સરળતાથી ખેંચાઈ જતો હોય છે. અને મૂળ જોઈએ તો એક એકદમ પ્રકારનું કાળા પ્રકારનું કથ્થાઈ કલરનું થઈ ગયું હોય છે, એટલે કે મૂળ હોય છે એની અંદર ખાસ આ ફૂગ હોય છે એટેક કરતી હોય છે અને સુકારો આવતો હોય છે. બીજા સુકારાની વાત કરીએ તો જે છોડ હોય છે એ આપણો પીળો પડતો હોય છે, એ ધીમે ધીમે પીળો પીળો પડી અને ધીમે ધીમે એની અંદર સુકારો આવે છે અને એ છોડ આખો સુકાઈ જતો હોય છે. આવા છોડને આપણે ઓળખ કઈ રીતે કરવી એ જોવું હોય તો એ છોડ હોય છે એને ઉપાડીએ તો એ સરળતાથી ખેંચાતો નથી અને જે છોડ હોય છે એની સાથે આમ ઉપાડીએ તો જમીનને ચોટે રહેતો હોય છે અને એની સાથે માટી પણ થોડી ઘણી આવતી હોય છે. તો આ પ્રકારના સુકારા આવતો હોય છે. તો આ શા માટે આવે છે, એની અંદર રોગકારક શું હોય છે? તો એની અંદર એક જમીનજન્ય ફૂગ હોય છે જે ફ્યુઝેરિયમ ઓક્સિસ્પોરમ નામની ફૂગ હોય છે, એના કારણે આ સુકારાના પ્રશ્નો આવતા હોય છે. એ જમીનજન્ય ફૂગ હોય છે અને એ હવા દ્વારા આગળ નથી વધતી, જેમ કે આપણે કાળી શરમી આવે છે જીરાની અંદર, એ હવા દ્વારા આગળ કદાચ વધતી હોય છે. પણ જે આ જમીનજન્ય ફૂગ જે રહે એ પિયત આપણે જે પિયત આપીએ છીએ એના થકી જે સુકારાની જે આપણે ફ્યુઝેરિયમ ઓક્સિસ્પોરમ જે ફૂગ રહી એ સુકારા માટે એ પિયત આપી એનાથી આગળ વધતી હોય છે. તો આને અટકાવવા માટે આપણે કેવું આગોતરું આયોજન કરવું જોઈએ એની વિશે વાત કરીએ તો એક તો જે આપણે પિયત આપવાના છીએ એના પહેલાં જે આપણે મેટાલક્ષી મેન્કોજેબ જે મોલિક્યુલ આવે છે માર્કેટની અંદર ઘણી બધી કંપનીઓ બનાવે છે, એ પ્રતિ પંપની અંદર 30 ગ્રામ નાખી અને જો ઘાટો સ્પ્રે કરવામાં આવે પિયત આપ્યા પહેલાં, તો આની અંદર ખૂબ સારા રિઝલ્ટો સુકારામાં મળતા હોય છે. હવે તમારે પિયત આપવું છે તો પિયત આપતી વખતે જે આપણો મેટા 35 જે પાવડર આવે છે, આપણે આગળ પણ વિડીયોની અંદર એના રિઝલ્ટો તમને બતાવેલા છે કે મેટા 35નું કેવું રિઝલ્ટ છે. એ અત્યારની પરિસ્થિતિ પ્રમાણે જોતા પ્રતિ વીઘા પિયતની સાથે 200 ગ્રામ મેટા 35, જે આકાશ પેસ્ટિસાઇડ પ્રાઇવેટ લિમિટેડનું મેટા 35 પાવડર આવે છે, એ પાવડર પણ 200 ગ્રામ પ્રતિ વીઘાની અંદર જો પિયત સાથે આપવામાં આવે તો પણ ખૂબ સુકારાની અંદર રાહત મળતી હોય છે. હવે પિયત આપી દીધા પછી શું કરવું જોઈએ એની વાત કરીએ તો પિયત આપ્યા પછી મેટાલક્ષી મેન્કોજેબ જે આપણે આગળ પણ વાત કરી, જે પિયત પહેલાં આપણે મેટાલક્ષી મેન્કોજેબ જે છે એનો ઘાટો સ્પ્રે કરવાનો છે. પણ પિયત આપ્યા પછી એ હાલે એવું થાય 2-3 દિવસની અંદર આપણે અંદર દવા લઈને હાલે એવું થઈ જાય, એટલે એમાં ફરી વખત એક વખત એની અંદર મેટાલક્ષી મેન્કોજેબ જે મોલિક્યુલ આવે છે એ પ્રતિ પંપની અંદર 30 ગ્રામ નાખી અને ફરી વખત ઘાટો સ્પ્રે જો કરવામાં આવે તો આની અંદર ખૂબ સારા પ્રમાણમાં રિઝલ્ટો મળતા હોય છે. આ પ્રકારે કરવાથી જે જીરાના પાકની અંદર જે લીલો સુકારો આવે છે એની સામે આપણે પ્રતિકારકતા કેળવી શકીએ છીએ અને એને સારા અને આ પ્રમાણે કરવાથી લીલા સુકારા ઉપર સારા એવા પરિણામો મેળવી શકાય છે. હવે વાત કરીએ તો જે કેમ કે અમે આજે આ ફિલ્ડની અંદર ઊભા છીએ, જે એક આગોતરું જીરું છે, અત્યારે વરિયાળી આવવા ઉપર આ જીરું છે, દોડવા એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આ પ્રકારે આગોતરા જે જીરું છે તો એની અંદર કેવું, એના માટે આપણે કેવા પ્રકારના ફૂગનાશકો વાપરવા જોઈએ એની વાત કરીએ તો આવા પાકની અંદર આપણે જે થોડાક આપણે મેટાલક્ષી જે મેન્કોજેબ જે કીધું એ થોડુંક સસ્તું પડે છે ખેડૂત મિત્રોને, પણ જે આપણે જે હવે જે આપણા આગતરા જીરું છે એની અંદર જે મોલિક્યુલ વાપરવાના છે એ થોડાક રકમની બાબતમાં થોડાક મોંઘા હોય છે. એટલે કે એઝોક્સ્ટ્રોબિન ટેબુકોનાઝોલ જે આવે છે માર્કેટની અંદર, પ્લસ એઝોક્સ્ટ્રોબિન ડાયફેનકોનાઝોલ આવે છે, પછી મેટીરામ કરીને એક ટેકનિકલ આવે છે. આવા પ્રકારના ટેકનિકલો જો આની અંદર વાપરવામાં આવે આગતરા જીરુની અંદર તો આની અંદર જે પીળું પડવાના છોડ આવે, સુકારા આવે, એની ઉપર આપણે સારા પ્રમાણમાં રિઝલ્ટો મેળવી શકીએ છીએ. હવે જોઈએ તો વર્તમાન સમયે જે અત્યારે લીલા સુકારાના ખૂબ જ અમારા એરિયાની અંદર જસદણ પંથક, જસદણ વિંછિયા જે એરિયા છે એની અંદર જે લીલા સુકારાના અત્યારે સૌથી વધારે પ્રમાણમાં પ્રશ્નો જોવા મળી રહ્યા છે. ઘણા ખેડૂત મિત્રોએ વ્રાપ પણ મારી દીધેલી, અત્યારે દાખલા હાજર છે. હવે આ વસ્તુ ન કરવી હોય તો અત્યારે જે ફિલ્ડની અંદર જે પાક તમારા જીરાના પાક છે આગોતરા, અને એની અંદર જે સુકારો ન આવે એ માટે કેવા પ્રકારનો કે આવ્યો છે કે આવવાનો નથી, એની અંદર કેવા પ્રકારની અંદર મોલેક્યુલર ફૂગનાશકો વાપરવા એની વાત કરીએ તો જે માર્કેટની અંદર થાયોફિનેટ મિથાઇલ કરીને 70% જે પાવડર આવે છે એ પણ તમે જીરુની અંદર સુકારા માટે વાપરી શકો છો. પ્લસ થાયોફિનેટ મિથાઇલ પ્લસ મેન્કોજેબ જે બે પ્રકારની દવા મિક્સ કરેલી આવે છે, થાયોફિનેટ મિથાઇલ અને જે મેન્કોજેબ આવે છે એ પ્રતિ પંપની અંદર 60 ગ્રામ, પ્લસ જે આપણે વેલિડામાઇસિન આવે છે, સિસ્ટમેટિક એન્ટીબાયોટિક કરીને આવે છે, એ 30થી 35 ગ્રામ પંપે લઈ અને એનો પણ જો ઘાટો સ્પ્રે કરવામાં આવે તો સુકારાની અંદર સારા રિઝલ્ટો મળતા હોય છે. આગળ બીજા મોલિક્યુલની વાત કરીએ જે થાયોફિનેટ મિથાઇલ પ્લસ કાસુગામાઇસિન કરીને આવે છે ટેકનિકલ, એ પણ પ્રતિ પંપની અંદર 40 ml નાખી થોડા ઘાટો સ્પ્રે કરવામાં આવે તો એની અંદર સારા રિઝલ્ટો મળતા હોય છે. આગળ એક આપણે જે વાત કરી, જે આપણો મેટા 35 આકાશ પેસ્ટિસાઇડ પ્રાઇવેટ લિમિટેડનું જે મેટા 35 પાવડર આવે છે એ પણ પ્રતિ પંપની અંદર 25થી 30 ગ્રામ નાખી અને પ્લસ એની અંદર જે આપણે વેલિડામાઇસિન આવે છે એ નાખી 30 ગ્રામ એમએલ આપી અને પંપની અંદર આપી અને જો ઘાટો સ્પ્રે આપણા પાકની અંદર કરવામાં આવે તો આ સુકારા સામે સારા પ્રમાણમાં રિઝલ્ટો મળેલા છે. અને પ્લસ જે આપણે જે મેં તમને જે મોલિક્યુલ કીધા એની સાથે કોઈ પણ એક જે આપણે છોડને ખોરાક પૂરો પાડવાનો છે, જેની અંદર આપણે જે મેઘના ગ્રીન પ્રોડક્ટ આવે છે, મલ્ટીપ્લેક્સનું સમરાસ આવે છે, એ પ્રતિ એ પંપની અંદર આપી અને આ જે ફૂગનાશક સાથે એ ખોરાક આપી અને જો છોડ ઉપર સ્પ્રે કરવામાં આવે તો આની અંદર પણ ખૂબ સારા પ્રમાણમાં રિઝલ્ટો જોવા મળે છે. તો મિત્રો, આપણે જે હતી સુકારા વિશે જે વાત કરી તો એ હતી રાસાયણિક, જે રાસાયણિક ખેતી કરે છે એ લોકો માટે. હવે જૈવિક ખેતી જે લોકો કરે છે, સજીવ ખેતી એટલે કે ઓર્ગેનિક ખેતી જે લોકો કરે છે, તો એને સુકારા માટે કેવા પગલાં લેવા જોઈએ એની વાત કરીએ તો જે માર્કેટની અંદર ટ્રાઇકોડર્મા સુડોમોનાસ જે કરીને બેક્ટેરિયા આવે છે એ તમે આપી દો. પ્લસ જે સેવન સ્ટાર કરીને પ્રોડક્ટ નેનો બી વાળાની આવે છે એ તમે પિયતની અંદર કે સ્પ્રેની અંદર આપી દો તો ખૂબ સારા રિઝલ્ટો આ જૈવિક ખેતી જે ખેડૂત મિત્રો કરે છે તો આ સુકારાની અંદર સારા એવા રિઝલ્ટો મળતા હોય છે. તો મિત્રો, આ અમારો એક નાનકડો એવો પ્રયાસ હતો કે લીલા સુકારાની સમજ ખેડૂત મિત્રોને આપી અને એની નિયંત્રણ માટે કેવા પ્રકારના મોલિક્યુલ વાપરવા જોઈએ એવો એક અમારો પ્રયત્ન હતો. અને એની અંદર માર્કેટમાંથી લાવી કેવા પ્રકારના મોલિક્યુલ જે ખોટા ખર્ચા ના કરવા પડે અને આપણને પરફેક્ટ રિઝલ્ટ મળે, સારું રિઝલ્ટ મળે, એના માટેનો એક અમારો પ્રયાસ હતો. તો મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો અને અમારી ચેનલને લાઇક કરજો અને આપણા અન્ય ખેડૂત મિત્રો જે છે જેને જીરુંનું વાવેતર કર્યું છે એની સાથે શેર કરજો અને અમારી ચેનલને લાઇક કરજો. અને ફરી વખત જલ્દી એક પાછા નવા ટોપિક સાથે મળીશું. આભાર.